નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નબીરાઓ દ્વારા પેટ્રોલ પંપ ઉપર કરવામાં આવી દાદાગીરી. કોણે કરી દાદાગીરી, ક્યાં કરી દાદાગીરી, જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. આગામી લોકસભાની ચૂંટણીમાં મતદાન પ્રત્યે લોકોમાં વધુ જાગૃત થાય તે હેતુથી જિલ્લા વહીવટીતંત્ર અને નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા જાગૃતતાના અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત એસએસ અગ્રવાલ કોલેજ ખાતે નિબંધ લેખન સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને ડિજિટલ પોસ્ટર મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવાનોએ પોતાની કળા દ્વારા મતદાનનું જરૂરિયાતને સમજાવતાની સાથે યુવાનોમાં મતદાન આપવા અંગે માર્ગદર્શનની શપથ લેવડાવવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા યુવા અધિકારી શ્રીમતી વર્ષા રોગાના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય યુવા સ્વસંયક નિમેશ ગુડ્ડુમ, જિનલ કાનાણી, ચિરાગ લુહાર અને વિદિશા હળપતિ દ્વારા કરવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ કોંગ્રેસના નેતા દ્વારા મહિલાઓ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, એનો વિરોધ પ્રદર્શન થયો નવસારી વિજલપોર નગરપાલિકાની કચેરી ખાતે. કોણે કર્યો, કોણ હાજર રહ્યું, જોવા માટે નિહાળો navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. બે દિવસ અગાઉ લોકશક્તિ એક્સપ્રેસના જે ડબ્બાઓ છે અને એ ડબ્બાઓને નવસારી રેલવે સ્ટેશન પર જે ઇન્ડિકેટર મૂકવામાં આવ્યા છે એમાં મિસમેચ હોવાના કારણે મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જે સંદર્ભે જાગૃત નાગરિકે વિડીયો બનાવી અને નવસારી લાઈવની ટીમને મોકલ્યો હતો. આજે નવસારી લાઈવની ટીમે જ્યારે રેલવે સ્ટેશન ખાતે જઈ અને રેલવેના અધિકારીઓ સાથે વાત કરી તો ત્યારે એમણે જણાવ્યું કે આ ટ્રેન જે ખરી અમદાવાદ અને અમદાવાદ બાદ હરિદ્વાર સુધી જાય છે અને જેથી કરી હરિદ્વારથી અમદાવાદ આવી અને અમદાવાદથી નવસારી આવતી વખતે યુ ટર્ન થાય છે, જેથી કરીને ડબ્બાઓની પરિસ્થિતિ બદલાય છે. અમદાવાદથી અમને એમણે માહિતી આપવાની હોય કે ડબ્બાઓ કઈ રીતે ક્યાં ગોઠવવામાં આવ્યા છે. અમારી પાસે જે ચાર્ટ હોય એ મુજબ અમે ડિસ્પ્લે ઉપર ઇન્ડિકેટરની અંદર એ પ્લે કરતા હોઈએ છીએ, જેથી કરીને અગવડ પડી છે, અમને ખ્યાલ છે. પણ ડબ્બાઓની પરિસ્થિતિ નવસારીમાં નથી બદલાતી, આગળથી બદલાવીને આવે છે, જેના માટે અમે આગળ પણ નોંધ કરી દીધી છે, જેથી કરીને મુસાફરોને હવે અગવડ ન પડે એવી વાતો અધિકારીઓ દ્વારા જણાવવામાં આવી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ક્યાં લાગી આગ? કઈ ફેક્ટરીમાં લાગી આગ? શું બનાવતી હતી એ ફેક્ટરી? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ. નવસારી જિલ્લા કલેક્ટર પહોંચ્યા નવસારી સિવિલ હોસ્પિટલની મુલાકાતે. શું સૂચનો આપ્યા, કઈ રીતેની એમની આ ઓચિંતી મુલાકાત રહી, જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ.
ઉનાઈ પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી, ત્યારે ઉનાઈ પ્રાથમિક શાળા વાંસદા તાલુકા ખાતે ખૂબ જ ધૂમધામથી કરવામાં આવી હતી, જેમાં તાલુકા શિક્ષણાધિકારી ડેસલેના વરદ હસ્તે કાર્યક્રમની શરૂઆત રિબિન કટિંગ કરી કરાવવામાં આવી હતી. શાળાના ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ આજે વિજ્ઞાન વિષયમાં આવતી તમામ આકૃતિઓને રંગોળી કરી પ્રદર્શન રૂપે દર્શાવી હતી. શાળાના આચાર્ય પ્રિતેશભાઈ, વિજ્ઞાન શિક્ષક હિનાબેન, સંકેતભાઈ તેમજ શાળાના અન્ય શિક્ષકોના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. સાથે વિજ્ઞાન ખંડની મુલાકાત કરી વિદ્યાર્થીઓએ જાતે બતાવેલ મોડલ અને નમૂનાઓ રજૂ કર્યા હતા. આજના દિવસે તાલુકા અધિકારીએ શુભેચ્છા પાઠવી લાગણી વ્યક્ત કરી હતી. બિલીમોરામાં ભારત રત્નથી સન્માનિત મોરારજી દેસાઈની પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ત્યારે ગુજરાતના પ્રથમ વડાપ્રધાન અને ગાંધી રંગે રંગાયેલ સ્વર્ગસ્થ મોરારજી દેસાઈની એકસો ઓગણત્રીસમી જન્મજયંતિ નિમિત્તે બિલીમોરા ખાતે પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી. મોરારજી દેસાઈની સિદ્ધિઓ, લોકપ્રિયતા, વહીવટી કુશળતા અને ગાંધી રંગ વગેરેની વાતો પુષ્પાંજલિ વેળા સાંભળવા મળી હતી. છાપરા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ પર ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસનું આયોજન. ત્યારે Vivekanand Social and Cultural Charitable Trust Navsari તથા મા શારદા દેવી મહિલા પાંખ નવસારી દ્વારા યુવા સ્પોર્ટ્સ ક્લબ નવસારી આયોજિત ઇન્વિટેશનલ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસ તારીખ બીજી માર્ચ અને ત્રીજી માર્ચના રોજ છાપરા સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ પર રમાશે. તારીખ બે સવારે નવ કલાકે કરવામાં આવશે. તમામ ખેલાડીઓને વિવેકાનંદ ટ્રસ્ટ તરફથી અલગ અલગ ટીમને ટી શર્ટ ભેટ આપવામાં આવ્યા હતા. દરેક ટીમના ખેલાડીઓને ટ્રસ્ટીઓ સંચાલન કરનાર વિપુલભાઈ દેસાઈ અને યઝદીભાઈ કોન્ટ્રાક્ટરની હાજરીમાં ટી શર્ટનું વિતરણ કરવામાં આવ્યું. મનપુર હાઈસ્કૂલમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું. ત્યારે પ્રજ્ઞા સૌરભ માધ્યમિક શાળા મનપુરમાં આગામી અગિયારમી માર્ચથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. ત્યારે બાળકોને મોટિવેટ કરી પરીક્ષાનો હાવ દૂર થાય અને સહજતાથી પરીક્ષા આપી શકે તે માટે તમામ વિષયોની પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં સમગ્ર કામગીરી બોર્ડ પરીક્ષાની પેટર્ન મુજબ વાતાવરણ ઊભું કરી પ્રી બોર્ડ પરીક્ષા શરૂ કરવામાં આવી હતી. શરૂઆતમાં બાળકોને શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા નાળિયેર વધારી પરીક્ષાર્થીઓને કુમકુમ તિલક અને મોઢું મીઠું કરાવી બ્લોકમાં પ્રવેશ આપી પરીક્ષાની શરૂઆત કરવામાં આવી હતી.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદાના બોર્ડર વિલેજના ગામોમાં આરોગ્ય કેમ્પનું આયોજન કરતા બિપિન માહલા. ત્યારે વાંસદાના સેન્ટરમાં આવેલું બોર્ડરના વિલેજ અંકલાછ અને આજુબાજુ ગામમાં શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ તરફથી આરોગ્ય કેમ્પ, જેમ કે મહિલા માટેના દરેક રોગો, પુરુષો માટેના તમામ રોગો, દાંત માટે, આંખ માટે ચશ્માના નંબર આવ્યા હોય તો ચશ્મા ફ્રી માટેનો એક મોટો મેગા કેમ્પનું આયોજન વાંસદા તાલુકા પંચાયતના માજી શાસક પક્ષના નેતા બિપિન માહલાની દરેક લોકોને ઘર બેઠા લાભ મળે તે માટે કેમ્પનું આયોજન કર્યું હતું. રાજ્યપાલની નિશ્રામાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો પદવીદાન સમારંભ સંપન્ન. ત્યારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરતના પાંચમા વાર્ષિક પદવીદાન સમારોહમાં કુલાધિપતિ અને રાજ્યપાલ ગુજરાત રાજ્ય આચાર્ય દેવવ્રત સમારંભના પ્રમુખ સ્થાને બિરાજમાન હતા.
મુખ્ય મહેમાન તરીકે આરોગ્ય કલ્યાણ અને તબીબી શિક્ષણ, ઉચ્ચ અને તાંત્રિક શિક્ષણ, કાયદો, ન્યાયતંત્ર, વૈધાનિક અને સંસદીય બાબતોના મંત્રી, ગુજરાત સરકાર ઋષિકેશ પટેલ તેમજ અતિથિ વિશેષ તરીકે રાજ્ય કક્ષાના મંત્રી, સંસદીય બાબતો, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ, ગુજરાત સરકાર પ્રફુલભાઈ પાનસેરિયા, યુનિવર્સિટી કુલપતિ ડોક્ટર કિશોરસિંહ સોલંકી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ વિભાગોમાંથી પીએચડીના સ્કોલર છાત્રો અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં સિસોદરા કન્યા શાળાના શિક્ષિકાબેન અને પીએચડી સ્કોલર એવા ડોક્ટર ફાલ્ગુની રાકેશભાઈ રાઠોડને રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના હસ્તે પીએચડીની પદવી એનાયત કરી સન્માનિત કરવામાં આવી હતી. નવસારીને અડીને આવેલ ગણેશ સિસોદરા ગામે સ્કૂલ વાન પલટી, એકને સામાન્ય ઈજા. ત્યારે નવસારી શહેરને અડીને આવેલ ગણેશ સિસોદરા નજીક પહેલી માર્ચ જ એક સ્કૂલ વાન પલટી ગઈ હતી. કન્યા શાળાની વિદ્યાર્થીઓને લઈને જઈ રહેલ વાન પલટી જતા વાનમાં બેસેલ વિદ્યાર્થીનીઓ પૈકી એકને સામાન્ય ઈજા થઈ હતી, જેને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ગણેશ સિસોદરા ગામે આવેલ કન્યા શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને લઈને જ જઈ રહેલ વાનમાં દસ જેટલી વિદ્યાર્થીઓ જઈ રહી હતી. ગણેશ સિસોદરા ખાતે આ સ્કૂલ વાનની એક્સેલ તૂટી જતા વાન પલટી મારી ગઈ હતી. જોકે સદનસીબે આ અકસ્માતમાં માત્ર એક જ વિદ્યાર્થીને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને સારવાર માટે ખસેડવામાં આવી છે. આ અકસ્માતમાં વાનને પણ થોડું ઘણું નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માત અંગે ગ્રામ્ય પોલીસને જાણ કરાતા ઘટના સ્થળે પહોંચેલ ગ્રામ્ય પોલીસની ટીમે અકસ્માતગ્રસ્ત વાનને રસ્તા પરથી દૂર કરી હતી.
જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ એક ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું. ભેજની જો વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ બ્યાસી ટકા તો સાંજ દરમિયાન બત્રીસ ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ બે પોઈન્ટ એક કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.